ચાલો, નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 17. બોર્ડની પરીક્ષા માટે ખાસમ ખાસ અગત્યનું ચેપ્ટર એટલે પ્રકરણ નંબર 17. ભારત દેશની બે વિકરાળ વિશાળ આર્થિક સમસ્યાઓ એટલે ગરીબી અને બેરોજગારી. અત્યાર સુધીના વિડીયોઝની અંદર આપણે ચર્ચાઓ કરી ગરીબી દૂર કરવાના ઉપાયો, ગરીબીના પ્રકારો એટલે કે સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબી અને ગરીબીના લક્ષણો. હવે ગરીબી દૂર કરવા માટે જે અલગ અલગ પ્રકારની યોજનાઓ સરકાર દ્વારા ચલાવવામાં આવે છે એ યોજનાઓ વિશે આપણે થોડી ઝલક મેળવવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચાલો શરૂ કરીએ. ગરીબી ઘટાડવા માટે સરકારે અમલમાં મૂકેલી અલગ અલગ યોજનાઓ અથવા તો સરકારી ઉપાયો એની સમજૂતી આપો. તો એના માટે સરકારે કુલ 5 પ્રકારના કાર્યક્રમો છે એ બનાવ્યા છે. પહેલો કાર્યક્રમ છે વેતનયુક્ત રોજગારીના કાર્યક્રમ. વેતનયુક્ત એટલે વેતન પણ સરકાર આપે, વેતન યાને કે પગાર એ પણ સરકાર આપે અને રોજગારી પણ સરકાર દ્વારા મળે, એ વેતનયુક્ત રોજગારીના કાર્યક્રમ. પછી સ્વ રોજગારી એટલે વ્યક્તિ પોતે પોતાની રોજગારીનું નિર્માણ જાતે કરે કે પોતાની અંદર એ પ્રકારની આવડત, કુશળતા અને તાલીમનું નિર્માણ કરે કે જેથી કરીને વ્યક્તિ પોતે પોતાની સ્વરોજગારીનું નિર્માણ જાતે કરે. પછી અન્ન સુરક્ષાને લગતા કાર્યક્રમો કે ભાઈ સમાજનો કોઈ વ્યક્તિ કુપોષણનો ભોગ ન બને અને સમાજના દરેક વ્યક્તિને પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક ખોરાક મળી રહે એના માટે સરકાર દ્વારા જે પ્રયત્નો કરવામાં આવે છે એને કહેવાય છે અન્ન સુરક્ષાને લગતા કાર્યક્રમો. નંબર 4, સામાજિક સલામતીને લગતા કાર્યક્રમો કે સમાજની અંદર રહેલો દરેક વ્યક્તિ સુરક્ષિત રહે, સલામત રહે અને પોતે પોતાનું કામ, પોતાની રોજગારી નિશ્ચિંત રીતે મેળવી શકે એને લગતા કાર્યક્રમો. અને નંબર 5, શહેરી ગરીબી નિવારણના કાર્યક્રમો કે ભાઈ શહેરની અંદર જે ગરીબો છે એની ગરીબી દૂર થાય એના માટે પણ સરકારે ઘણા બધા કાર્યક્રમો અમલમાં મૂક્યા છે. તો આ 5 પ્રકારના કાર્યક્રમો સરકારે અમલમાં મૂક્યા છે.
હવે આગળ આપણે વાત કરવાની છે અલગ અલગ પ્રકારની યોજનાઓ. એમાં પહેલી વાત આવશે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. આ યોજનાની અંદર શું છે ભાઈ કે ખેત ઉત્પાદનમાં વધારો થાય એવો પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવે છે. ખેત ઉત્પાદનમાં વધારો થશે તો ખેડૂતોની આવક વધશે, આવક વધશે તો ગરીબી દૂર થશે. ખેતી સાથે જોડાયેલા અલગ અલગ વિભાગોનો વિકાસ થાય એવા પ્રયત્નો પણ સરકાર દ્વારા કરવામાં આવે છે. સિંચાઈની સગવડો વધે એવા પ્રયત્નો થાય છે. નદીઓ ઉપર આવા ચેકડેમ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ચેકડેમ બનાવશે તો ઘણા બધા પાણીનો સંગ્રહ થઈ શકશે અને જે પાણીનો સંગ્રહ થશે એ પાણી ઉનાળાની ઋતુમાં એ જ ગામના લોકોને ઉપયોગમાં આવી શકશે. નહેરો બનાવવામાં આવે છે અને આવી રીતે ગ્રામ્ય વિસ્તારની અંદર જળ સંકટની સમસ્યા દૂર થાય એ પ્રયત્ન સરકાર દ્વારા થાય છે. ખેતીની અંદર પણ અનેક પ્રકારના જોખમો છે. અનિયમિત અને અનિશ્ચિત વરસાદ, જીવાતનો ઉપદ્રવ, ઘણી બધી રીતે વાવેતર કરેલો કૃષિ પાક છે એ નિષ્ફળ જતો હોય છે. તો ખેતીની માથે જે અલગ અલગ પ્રકારના જોખમ છે એ જોખમ દૂર થાય અને ખેડૂતો એ દેવામાંથી બચી શકે અને ખેડૂતોને સમયસર રોજગારી મળી રહે એના માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી. એને કહેવાય છે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. પછી વાત આવશે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. ફસલ યાને કે વાવેતર કરેલો પાક, ખેતરમાં જે પાકનું વાવેતર કરવામાં આવે છે એને કહેવાય છે ફસલ. તો વાવેતર કરેલો પાક કોઈ પણ કારણોસર નિષ્ફળ જાય, કોઈ કુદરતી આફતો આવે, ભારેથી અતિ ભારે વરસાદ પડે અથવા વરસાદ બિલકુલ ન પડે, ઓછો પડે, તો એને કારણે ઘણી વખત વાવેતર કરેલો ખેતી પાક છે એ નિષ્ફળ જતો હોય છે. તો આવા સમયે ખેડૂતોને આર્થિક સહાય મળી રહે એ પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવે છે. અને સરકાર દ્વારા ટેકાના ભાવની ખરીદી પણ કરવામાં આવે છે. ટેકાના ભાવની જાહેરાત કરવામાં આવે છે. ટેકાનો ભાવ એટલે સરકારે જાહેર કરેલો ભાવ કે ભાઈ મગફળીના મણના 800 રૂપિયા કે 1000 રૂપિયા ખેડૂતને મળવા જોઈએ, એ રીતનો ભાવ સરકાર જાહેર કરે તો પછી એનાથી ઓછા ભાવે એ વેપારીઓ ખેડૂતો પાસેથી એ મગફળીની ખરીદી કરી શકતા નથી. એટલે ખેડૂતો નિશ્ચિંત બની જાય છે કે આપણને ઓછામાં ઓછો આટલો ભાવ તો મળશે જ. એ સરકારે જાહેર કરેલો ભાવ એટલે એને કહેવાય ટેકાનો ભાવ.
તો એ ટેકાના ભાવે ઘઉંની ખરીદી સરકાર દ્વારા ખેડૂતો પાસેથી સીધે સીધી થાય છે, કપાસની ખરીદી થાય છે, તુવેર દાળની ખરીદી થાય છે, જેથી ખેડૂતને એક ઓછામાં ઓછો લઘુત્તમ ભાવ તો મળી જ રહે છે અને ખેડૂતોને બોનસ પણ આપવામાં આવે છે. કૃષિ પેદાશોના ભાવ સ્થિર જળવાઈ રહે એના માટે ક્ષતિમુક્ત કૃષિ ભાવ પંચની પણ રચના કરવામાં આવી છે. ક્ષતિમુક્ત કૃષિ ભાવ પંચ એટલે એક એવી સમિતિ કે જે આ ટેકાના ભાવ ક્યારે કેટલા વધારો ઘટાડો કરવો એ નક્કી કરનારી સમિતિ, એને કહેવાય છે કૃષિ ભાવ પંચ. તે કૃષિ ભાવ પંચ એ ટેકાના ભાવની જાહેરાત કરે અને ટેકાના ભાવ પ્રમાણે સરકાર ખેડૂતો પાસેથી પાકની સીધી ખરીદી કરે અને ખેડૂતોને એક નિશ્ચિત ભાવ મળી રહે. પછી યોજના છે રાષ્ટ્રીય પેય જળ કાર્યક્રમ. પેય જળ કાર્યક્રમ એટલે પીવા માટેનું પાણી, દરેક ખેતરને પાણી મળે એના માટેની આ યોજના છે. કેનાલ એટલે આ જે છે આ કેનાલ કહેવાય, કેનાલ અથવા તો નહેર કહી શકાય. તો જે કેનાલો બનેલી હોય એમાં ઝાડી ઝાખરા ઉગી નીકળેલા હોય, એમાં ગાબડા પડેલા હોય, એને કોઈ પણ રીતે નુકસાન થયેલું હોય તો એ કેનાલના માળખા સુધારવાનો પ્રયત્ન થાય છે આ યોજના હેઠળ. જમીનનું ધોવાણ અટકે એવા પ્રયત્નો થાય છે. અનુસૂચિત જનજાતિ એટલે જંગલોની અંદર, પહાડોની અંદર રખડતું ભટકતું જીવન જીવવાવાળી પ્રજા, જેને આપણે આદિવાસી પ્રજા કહી શકીએ, તો એ જનજાતિના ખેડૂતો માટે ટ્યુબવેલ પણ સરકાર તરફથી આપવામાં આવે છે. ટ્યુબવેલ એટલે સબમર્સિબલ પંપ કહી શકો, કૂવામાંથી પાણી ખેંચવા માટેના પંપ, જમીનમાં દાર કરેલો હોય તો દારમાંથી પાણી ખેંચવા માટેના પંપ, એ પણ સરકાર દ્વારા આપવામાં આવે છે. જમીનની અંદર ક્ષારનું પ્રમાણ વધી ન જાય એ પ્રયત્ન સરકાર દ્વારા થાય છે. તળાવ ખોદવાનું કામ છે, વોટરશેડ વિકાસના કાર્યક્રમો છે, ગ્રામ્ય વિસ્તારની અંદર પાણીના ટાંકા બનાવવાના કામ, વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટેના કાર્ય છે, વનીકરણ, નહેરો બનાવવાનું કામ, બાગાયતી ખેતીને લગતા કામ, ચેકડેમ બનાવવાના કામ, આવા ઘણા બધા કામ ગ્રામ્ય વિસ્તારની અંદર સરકાર દ્વારા ચલાવવામાં આવતા હોય છે. અને આ બધા કામ એવા છે કે જેમાં અકુશળ કારીગરો, નિરક્ષર લોકોને પણ રોજગારી મળી શકે છે અને એની આર્થિક સ્થિતિમાં પણ સુધારો થઈ શકે છે. એટલે ગ્રામ્ય વિસ્તારની અંદર ગરીબીનું પ્રમાણ વધારે છે, એટલે ગ્રામ્ય વિસ્તારની અંદર ગરીબી દૂર થાય એના માટેના ભરચક પ્રયત્નો સરકાર દ્વારા કરવામાં આવે છે. ઇનામ યોજના, ઈ યાને કે ઇન્ટરનેટ. હવે આ યોજનાની અંદર ઇન્ટરનેટના ઉપયોગની વાત આવશે.
ખેડૂત અને વેપારી સીધે સીધો સંપર્ક થાય કે ભાઈ આપણે કોઈ વસ્તુ ખરીદી કરીએ છીએ એમેઝોનની વેબસાઇટ ઉપરથી, તો ગ્રાહક અને વેપારી વચ્ચે ક્યાંય સંપર્ક નથી. ડાયરેક્ટ ઓર્ડર આપીએ છીએ અને ડાયરેક્ટ વસ્તુ આપણા ઘરે આવે છે. બસ એને લગતી જ આ યોજના છે ઇનામ યોજના. વેપારી પોતાના શહેરમાં છે, ખેડૂત પોતાના ગામડે છે. ઇન્ટરનેટના માધ્યમથી ખેડૂત અને વેપારી વચ્ચે સંપર્ક થાય છે. ખેડૂત પોતાની પાસે કેટલો પાક છે, કેટલો કપાસ છે, કેટલા ઘઉં છે એની માહિતી ઇન્ટરનેટ ઉપર અપલોડ કરે છે. વેપારી એની બોલી લગાવે છે, એનો ભાવ રજૂ કરે છે. ખેડૂતને યોગ્ય લાગે તે કૃષિ પાકનું વેચાણ કરે છે. એટલે આમાં ખેડૂતે કે વેપારીએ કોઈ વચેટિયા, દલાલ, આડતિયા એને કમિશન આપવા પડતા નથી. એટલે ખેડૂત અને વેપારી વચ્ચે પરોક્ષ સંપર્ક થાય છે ઇન્ટરનેટના માધ્યમથી, એને કહેવાય છે ઇનામ યોજના. તો એ સિવાય સરકારે રાષ્ટ્રીય કૃષિ બજાર પણ ઊભું કર્યું છે અને ખેડૂતો ઓનલાઈન પોતાની કૃષિ પેદાશોનું વેચાણ કરી શકે છે. એના માટેની યોજના એટલે એને કહેવાય ઇનામ યોજના. પછી વાત આવશે ગ્રામોદયથી ભારત ઉદય. બોર્ડની પરીક્ષા માટે આ મોસ્ટ મોસ્ટ આઈએમપી ટૂંકનોંધ છે, ધ્યાન રાખજો. ગ્રામોદયથી ભારત ઉદય યાને ગામડાઓનો ઉદય કરવો, ગામડાની અંદર માળખાગત સગવડો વધારવી, ગામડાના લોકોને વધુમાં વધુ રોજગારી મળે એવા પ્રયત્નો કરવા. તો આ કાર્યક્રમ હેઠળ એવા ઘણા બધા કામ લોકો પાસે કરાવવામાં આવે છે કે જેનાથી ગામડાના નિરક્ષર લોકોને, પછાત લોકોને, ગરીબ લોકોને સરળતાથી રોજગારી મળી શકે. એટલે ગ્રામ્ય વિસ્તારની અંદર રોજગારીનો તકોનું સર્જન કરી ગામડાઓને સમૃદ્ધ બનાવવા માટેની યોજના અને ગરીબ લોકોને એક ન્યૂનતમ યાની કે ઓછામાં ઓછું વેતન એને મળી રહે એના માટેની યોજના એટલે ગ્રામોદયથી ભારત ઉદય. તો આ યોજના હેઠળ કયા કયા કામ કરવામાં આવે છે એની જરા ચર્ચા કરીએ આપણે. તો કે ભાઈ વન્ય પ્રાણીઓથી પાકનું રક્ષણ કરવું હોય તો એના માટે ખેતર ફરતે કાંટાળા તારની વાડ બનાવવી પડે.
ગામડે જઈએ ત્યારે આ બધું આપણને જોવા મળે છે. ખેતર ફરતે કાંટાળા તારની વાડ બનાવેલી હોય અને એમાં ઇલેક્ટ્રિક કરંટ મૂકેલો હોય, ઝટકા મશીન જેને કહી શકાય. એટલે કોઈ વન્ય પ્રાણી એ કાંટાળા તારની વાડને અડે એટલે એને ઝટકો લાગે, એટલે દૂર ભાગી જાય, એ ખેતરની અંદર પ્રવેશ કરી શકશે નહીં. તો એના માટે પણ સરકાર તરફથી આર્થિક સહાય આપવામાં આવે છે. અછતનો સમય હોય, દુષ્કાળનો સમય હોય ત્યારે પશુઓને, ગ્રામ્ય વિસ્તારના પશુઓને બચાવવા માટે ઘાસનું ઉત્પાદન કરવું પડે અથવા તો પશુઓને કોઈ એક જ જગ્યાએ રાખવા માટે એના આશ્રય સ્થાન બનાવવા પડે, જેને આપણે ઢોર છાપરી કહી શકીએ. ઉપર પતરા નાખી અને એ છાપરા જેવું બનાવી નીચે પશુઓને રાખી શકાય. તો એના માટે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. પછી આધુનિક ટેકનોલોજીની મદદથી વરસાદની આગાહી પણ કરવામાં આવે છે કે જેથી કરીને ખેડૂત આગોતરું આયોજન કરી શકે ક્યારે કયા પાકનું વાવેતર કરવું. એટલે આધુનિક ટેકનોલોજીની મદદથી વરસાદની આગાહી પણ કરવામાં આવે છે. પછી આ યોજના હેઠળ જમીનનો સર્વે કરવામાં આવે, એટલે કોની પાસે કેટલી જમીન છે એનો સર્વે કરવામાં આવે. ગ્રામ્ય વિસ્તારના જે તલાટી મંત્રી હોય એ તલાટી મંત્રી આ જમીનનો સર્વે કરી અને એનો રેકોર્ડ એ પોતાની પાસે રાખતા હોય છે. ખેડૂતોએ ખેતી માટેના કોઈ આધુનિક સાધનો ખરીદવાના હોય તો એ સાધનોની ખરીદીમાં પણ સબસિડી આપવામાં આવે છે. મસાલાની ગુણવત્તા માટે નવી નવી ટેસ્ટિંગ લેબોરેટરીઓ સ્થાપવામાં આવે છે. આવા બધા પ્રયત્નો આ યોજના હેઠળ કરવામાં આવે છે. એના પછી વાત આવશે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. ગ્રામ જ્યોતિ એટલે ગ્રામ્ય વિસ્તારના લોકોને કોઈ પણ પ્રકારના અવરોધ વગર 24 કલાક, 24 કલાક 7 દિવસ સતત વીજળીનો પુરવઠો ગ્રામ્ય વિસ્તારના લોકોને મળી રહે એના માટેની યોજના એટલે ગ્રામ જ્યોતિ યોજના. ટૂંકમાં ગ્રામ્ય વિસ્તારની અંદર જે વારંવાર પાવર કાપ સર્જાય છે એ ન થાય અને ગ્રામ્ય વિસ્તારની અંદર દરેક ઘર સુધી વીજળી પહોંચે, દરેક ખેતર સુધી વીજળી પહોંચે એના માટેની યોજના એટલે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. એના માટે 18,000 ગામડાઓની અંદર વીજળી પહોંચાડવા માટે નવી નવી વીજળી માટેની લાઈનો નાખવામાં આવી, નવા નવા સબસ્ટેશનો બનાવવામાં આવ્યા. આ જે દ્રશ્ય તમે જુઓ છો એ સબસ્ટેશન છે. ગ્રામ્ય વિસ્તારની અંદર આવા સબસ્ટેશનો આપણને જોવા મળે છે. ખેડૂતોએ વીજળી માટેના સાધનો ખરીદવાના હોય, સૌર ઉર્જા માટેના સાધનો ખરીદવાના હોય, સોલાર પેનલો ખરીદવાની હોય અને ખેતરે સોલાર પેનલો મૂકવાની હોય તો એના માટે પણ સરકાર તરફથી સબસિડી આપવામાં આવે છે, આર્થિક સહાય આપવામાં આવે છે અને આવી રીતે ગરીબી દૂર કરવા માટેના પ્રયત્નો થાય છે. તો ગરીબી દૂર કરવા માટેની અલગ અલગ યોજનાઓની અંદર આપણે ચર્ચા કરી, એનો ભાગ 1 આપણે પૂરો કર્યો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ગરીબી દૂર કરવા માટેના ઉપાયોની જે યોજનાઓ છે એના બીજા ભાગની ચર્ચા કરીશું. Thank you.